જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના એટલે કે સવારના અને બપોરના બે મિક્સ થઈને થઈ ગયા છે પોણા અગિયાર. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરીશી, તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. તો ખરાડ છે, વરસાદ નથી, કપડાં બધા સુકાઈ ગયા, આપણે સવારમાં ધોઈ નાખ્યા હતા. દક્ષુભાઈ આવે ગયા છે બાલ મંદિરે. દક્ષુભાઈ વહી આવ્યા ભણીને?
આ
શું ખાધું?
એ થિયો આડા પગ નેતા.
શીરો? દાળ ભાત નહોતા તો શું ખાધું?
એ થિયો એ દાપા.
દાળ ભાત ને શીરો.
હા.
એ શું છે હાથમાં?
ડબી.
ડબ્બી છે? કોની છે?
માઈ.
તારી?
હા.
અરે વાહ,
તા ખાઈ છે તો એ ને
મન ખાઈ નહીં છો દક્ષુભાઈ?
કઈ.
તો શું ખાવશો?
ડબા.
ડબ્બા જવા દે તે. મેં શું છે એક દે મને. ઓહો, જો આવું છે.
એ કી છે?
જોતા ડીજે ઊંધું પડી ગયું. હરખું કર, હરખું.
કેમ? બીજા બીજા.
Bluetooth mode.
અરે બાપ રે, હું તો બી ગઈ.
ડીજે.
ભાઈ મેગી બનાવું તાર હાટું, ખાવી છે?